ભરૂચથી ભરૂચના પાલેજ નગરમાં ભારે પવનના પગલે રેલવે સ્ટેશનના શેડના સીલિંગ ફેન વાંકા વળી ગયા, વૃક્ષો પણ ધરાશાયી થયા. વિગતવાર સમાચાર પર નજર કરીએ તો ભરૂચના પાલેજનગર સહિત પંથકમાં વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો. ગત રોજ સાંજના સુમારે નગરના આકાશમાં વાદળો ગોરંભાયા બાદ ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી હતી, સાથે સાથે હળવો વરસાદ વરસ્યો હતો. અચાનક જ વાતાવરણમાં પલટો આવતા નગરજનો અચંબિત થઈ ઉઠ્યા હતા. દિવસભરની આકરી ગરમી બાદ વાતાવરણમાં પલટો આવતા વાતાવરણ ઠંડુ થવા પામ્યું હતું. લગભગ અડધો કલાક ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડી હતી. નગરના મુસાફિરખાના સામે આવેલું એક લીમડાનું વૃક્ષ ભારે પવનના કારણે ધરાશાયી થઈ જવા પામ્યું હતું. લીમડાનું વૃક્ષ ધરાશાયી થયું તે વેળાએ લોકોની અવરજવર ન હોવાથી જાનહાની ટળી જવા પામી હતી. તો બીજી તરફ ભારે પવનના પગલે પાલેજ રેલવે સ્ટેશન પર આવેલા શેડના સીલિંગ ફેન વાંકા વળી ગયા હતા. હાઈવે પર એક મહાકાય વૃક્ષ ભારે પવનના પગલે ધરાશાયી થઈ જવા પામ્યું હતું. પાલેજ પંથકમાં ભર ઉનાળે અષાઢી માહોલ સર્જાયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.